આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા કુદરત આપણને ઊંચા આસન ઉપર એટલા માટે આપે છે કે નીચે રહેલાને આપણે ઊંચે લાવીએ. મિત્રો, આ વાર્તાની ભૂમિકા આપણને એમ કહે છે કે ખરેખર આપણને કુદરત જ્યારે ઊંચા સ્થાન ઉપર આપણને મૂકે છે ત્યારે આપણી ફરજનો એક ભાગ છે કે કુદરતનું કામ કરવાનું અને એ કામ એ કરવાનું કે જે લોકો નીચા લેવલ ઉપર છે એને ઊંચા લેવલ ઉપર લાવવા. મિત્રો, આના અનુસંધાન ઉપર મારે એક વાર્તા કહેવી છે. કોઈ એક યુવાન ખૂબ મોટો ઉદ્યોગપતિ, જેને આપણે એમ પણ કહી શકાય કે જેની પાસે ખૂબ પૈસા, સંપત્તિ, અનેક પ્રકારની જુદા જુદા પ્રકારની ફેક્ટરીઓ, અને એ વ્યક્તિ કોઈ એક વખત કોઈ હાઈવે ઉપર ગાડી લઈને, પોતાની ગાડી લઈ અને ડ્રાઈવર સાથે એ જતા હતા. બહુ ઊંચી કિંમતની ગાડી હતી અને બરોબર ટોલ ટેક્સ પાસે જ્યારે પહોંચે છે ત્યારે એક એકદમ સાત આઠ વર્ષની છોકરી એના કાચ પાસે હાથ ઘસી અને એમ કહે છે કે મને કંઈક આપો. લગભગ પાંચક મિનિટ સુધી ટોલ ટેક્સ સુધી એને ઊભું રહેવું પડ્યું. ત્યાં સુધી એણે પોતે આ રીતે માગણી ચાલુ જ રાખી ચાલુ જ રાખી, પણ આ વ્યક્તિએ એને કંઈ આપવાનું વિચાર્યું નહીં. મનમાં થોડાક વિચારો ઉત્તેજિત થયા, પણ તેમ છતાં પણ એને આપ્યું નહીં અને એ ગાડી ચલાવી અને ઘરે જાય છે. અને ઘરે જતાં એને વિચાર આવે છે કે કુદરત આવું શા માટે કરે છે? મને આટલા બધા પૈસા આપ્યા, આટલી બધી મિલકત આપી, અને પેલી જે છોકરી હતી એને બિચારાને ખાવા માટે પણ કંઈ હતું નહીં, એકદમ ગરીબ છોકરી હતી, એના કપડાં પણ એટલા હતા, તો કુદરત આવું શા માટે કરે છે? એકને બહુ વધારે પડતા આપે છે અને બીજાને એકદમ ઓછા આપે છે, કંઈક એની ભૂમિકા શું હશે? ત્યારે એમ પોતે ગમગીન થઈને એના મનમાં પ્રશ્ન થયો કે આનું કોઈ કારણ મને સમજાતું નથી અને એટલા માટે એને ઊંઘ આવતી નથી. અને ઊંઘ આવતી ન હોવાને કારણે એ બરોબર બહાર ગેલેરીમાં બેસે છે, ઉપર આકાશમાં જોવે છે. આકાશમાં જોતા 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 એ એકદમ તંદ્રા અવસ્થામાં આવી જાય છે.
અને જેવો તંદ્રા અવસ્થામાં આવે છે ત્યાં એને એક નાનું એવું હળવું સપનું પણ આવે છે ત્યાં બેઠા બેઠા. અને એ વાતમાં એ જ વાત આવી કે તે હમણાં મારી પાસે કુદરત એમ પોતે ઈશ્વર એના સપનામાં આવે છે અને એમ કહે છે કે તે મને હમણાં જ કેમ કીધું કે કુદરત આવું કેમ કરે છે, એકને પૈસાવાળા મને બનાવ્યો છે અને બીજાને સાવ ગરીબ બનાવ્યા છે. કેટલાય માણસો ગરીબ છે, કેટલા માણસો પૈસાવાળા છે, કેટલાક માણસો દુઃખી છે અને કેટલાક માણસોને છે સુખ એટલું બધું છે કે જેની કોઈ કલ્પના નથી. એટલું જ નહીં, પણ તે એમ પણ વિચાર્યું કે મેં જમવા માટે જે માનો કે મેં થાળીમાં હું જમ્યો આવીને તો એ થાળીમાં કેટલું વધ્યું અને નકામું પણ ગયું, અને એ કદાચ મેં એ દીકરીને જો પહોંચ્યું હોત તો કદાચ એનું પણ પેટ ભરાઈ જાત, એટલું નકામું પડ્યું રહ્યું થાળીમાં, તો આવું કેમ થતું હશે? ત્યારે ભગવાન એને એમ કહે છે કે ભાઈ, મારે તને એનો જવાબ આપવા માટે મારે તને અંદરથી તારો જવાબ મળે, તારા અંદરથી કોઈને કોઈ જવાબ આપે એ રીતે હું તને વાત કરવા માગું છું. અને એ વાતમાં ભગવાન એને એમ કહે છે કે ભાઈ, મેં પણ તને બનાવ્યો છે, પેલી દીકરી છે એને પણ મેં બનાવી છે, તને મેં પૈસા આપ્યા છે, ખૂબ પૈસા આપ્યા છે, દીકરીને કાંઈ આપ્યું નથી, પણ જે જેની લાયકાત હોય એ પ્રકારે પહેલાં બનાવવા પડે. પણ તે એમ કીધું કે ભગવાન કેમ એને આપતા નથી? ત્યારે મારે તને એમ કહેવું છે કે મેં તને તો મોકલો છે એને આપવા માટે, તમારા જેવા કેટલાયને મેં પૈસા આપ્યા છે, તમારા જેવા કેટલાય ધનપતિ છે, અને એ બધાને એટલા માટે પૈસા આપ્યા છે, એટલા માટે સુખ આપ્યું છે, એટલા માટે સંપત્તિ આપી છે કે તમે આ પ્રકારના કોઈ જરૂરિયાતવાળા હોય એને તમે આપો, એની જરૂરિયાત પૂરી કરો. અને જો તમે એની જરૂરિયાત પૂરી ન કરો તો વાંક તમારો છે, અમે તો આપ્યું જ છે. અને બધાને એક જ સરખી ભૂમિકા ઉપર અમે આપીએ તો સમાજમાં કોઈ સંચાલનની ભૂમિકા વ્યવસ્થા ન ગોઠવાય, અને એટલા માટે તમને મોકલા છે અને તમે ખરેખર આ પ્રકારનું કામ કરતા નથી અને ભગવાન પાસે ભૂમિકામાં ભગવાનને અપજસ આપો છો. ખરેખર તો ભગવાને તમને મોકલ્યા એટલા માટે જ મોકલા છે. મારે તમને સૌને ફરીવાર કહેવું છે, આ વાર્તાનો બોધ આપણને એમ કહે છે કે આ દુનિયાની અંદર અનેક માણસો એવા છે કે જે ખરેખર પોતાનું ઘરનું ચલાવી પણ શકતા નથી.
કેટલાક એવા છે કે જેને બે વખત જમવાનું પણ મળતું નથી. કેટલાક એવા છે કે જેને કપડાં પણ ખરેખર પહેરવાના પૂરા મળતા હોતા નથી. અને એક વર્ગ એવો છે કે જેની પાસે કપડાનો પણ ઢગલો છે, કયા કપડાં પહેરવા એના માટે એને નિર્ણય કરવો પડે, અને એને જમવાનું પણ એટલું બધું આપ્યું છે કે જે ખરેખર પોતે પણ જમી ન શકે એટલું વધારાનું આપ્યું છે. અને એ એટલા માટે આપ્યું છે કે જે કુદરતે એના તંદ્રા અવસ્થાની અંદર જે આંતરસ્ફૂરણા કરાવી, એટલે કે અંદરથી સ્ફૂરણા થઈ, એમાં એમ કીધું કે ભાઈ આ વસ્તુ તમારા માટે છે, તમે એને આપો. અને આ વાત પેલા યુવાનના મગજમાં પણ આવી કે વાત બહુ સાચી છે, મારી કેવી કોઈ વિશિષ્ટ લાયકાત નથી કે મને આટલા બધા પૈસા આપવા જોઈએ, અને એને કોઈ એવી તેવી તકલીફ એવી નથી કે એને ગરીબ બનાવવા જોઈએ. એટલે ફરીવાર એના મનમાં થયું કે હવે મારે શું કરવું. એટલે એણે એમ કીધું કે એના મનમાં એમ થયું કે હું આવતીકાલે ફરીવાર એ જ ટોલ ટેક્સ ઉપર એટલા જ વાગે હું નીકળીશ અને એ જે દીકરી હશે એ દીકરીના અનુસંધાનમાં હું કાર્ય કરીશ. શું કાર્ય કરીશ એમ ન એણે કીધું, પણ એ એણે એમ કીધું કે હું એને માટે શું શક્ય એટલો વધારે ભોગ આપીશ. અને એ બીજે દિવસે ખરેખર પાછા ત્યાં જાય છે ટોલ ટેક્સ ઉપર, પણ ત્યાં દીકરી હતી નહીં. એને મનમાં થયું કે મારે શું કરવું, એને ક્યાં ગોતવી, કંઈ વાંધો નહીં. એણે એમ કીધું કે હું ફરીવાર જઈશ. ઉપરા ઉપર ત્રણ દિવસ સુધી એ ગયો ત્યાં, પણ બરોબર એ સમયે એ દીકરી ત્યાં હતી નહીં. અને તો પણ એને ચાલુ જ રાખ્યું. એણે એમ કીધું કે મારે એ દીકરીને મળવું છે, મારે એને મદદ કરવી છે, કારણ કે મને અંતરસ્ફૂરણા થઈ છે અને હું એને મદદ કરવા માટે એને ગોતું છું. આસપાસ તપાસ પણ કરી, પણ પાંચમે દિવસે એ જ્યારે નીકળો ત્યારે ફરીવાર એ દીકરી કાચની સામે એમ કહેતી કે મને કંઈક આપો. એટલે તરત જ એણે કાચ ખોલ્યો, એ દીકરીને એમ કીધું કે બેટા તું ત્રણ દિવસથી કેમ આવતી નહોતી? ત્યારે એણે એમ કીધું કે મને ત્રણ દિવસ પહેલાં હું તડકામાં હતી, ખૂબ મારા પગ બળતા હતા અને એ વખતે મને કાંઈ મળ્યું નહીં, એટલે મને તાવ આવી ગયો હતો અને તાવને કારણે હું આવી શકી નહોતી અને બે દિવસથી મેં કાંઈ જમી પણ નહોતી. ત્યારે એ જે ધનપતિ હતા એ ધનપતિને એમ કહે છે કે તું ક્યાં રહેશ? એટલે કે મારે એ ઝૂંપડું છે અને મારી મા છે, બીજા કોઈ નથી ને મારી મા છે એ માંદા છે. ત્યારે પેલો ધનપતિ એને એમ કહે છે કે તમે બંને મારા જે મકાન છે એની અંદર, ક્વાર્ટર્સની અંદર આઉટ હાઉસ છે, એમાં તમે બંને આવતા રહ્યો અને હવે તમારે કોઈ પણ પ્રકારની તકલીફ નહીં પડે. દીકરીના મનમાં એમ થયું કે આ ભગવાને મને શું આપ્યું?
મને તો તાવમાં નાખી પહેલાં. અને ખરેખર એ બંનેને જીવનભર એ ધનપતિ સાચવે છે. જે મા હતા એને પોતાના મા તરીકે અને આ જે દીકરી હતી એને પોતાની બેન તરીકે, પોતાની દીકરી તરીકે એને ભણાવી, મોટી કરી અને ખરેખર એને પોતાને સાચવાનો પ્રયત્ન કર્યો. જીવનની અંદર મારે આ વાર્તા કહેવા પાછળનો એક જ ખ્યાલ આપણને આપવો છે કે જીવનમાં દરેક શક્તિશાળી માણસને એટલા માટે આ પૃથ્વી ઉપર મોકલા છે કે તમારી શક્તિ છે એ જેને એ પ્રકારની શક્તિ ન હોય એને તમે શક્તિ પૂર્વ આપો. એ શક્તિ તમે એને આપી અને પણ એને મદદ કરો. તમને જે વધારાની શક્તિ એટલા જ માટે આપવામાં આવે છે. પણ આજના સમયની અંદર મોટાભાગની વ્યક્તિઓ આ વાત સમજતી નથી અને એ વાત સમજાવવા માટે, એટલે કે જે લોકો જ્ઞાન ધરાવે છે એ લોકો અજ્ઞાનીને જ્ઞાન આપે, જે લોકો શક્તિ ધરાવે છે એ લોકો જે પ્રકારની શક્તિ હોય એને જ્ઞાન આપ, એને શક્તિ આપે, અને જેની પાસે પૈસા નથી, કપડાં નથી, એને પૈસા કે કપડાં આપો. આ કામ કરવા માટે ધનપતિ અને સારા બહુ વિદ્વાન માણસોને આ પૃથ્વી ઉપર ભગવાને જ મોકલા છે એમ આ વાર્તાનો બોધ છે. અને તમામ આ પ્રકારના વ્યક્તિઓએ આ વાતને બહુ ગંભીરતાથી સમજવી જોઈએ. આ વાત કાઢી નાખવા જેવી નથી અને સાચા અર્થમાં સમાજને સમાન કરવા માટે એકને કંઈક આપ્યું છે ને એકને નથી આપ્યું, બેયની જોડી બનાવવા માટે આ સમાજની રચના કુદરતે કરી છે. કુદરતની ભૂમિકા કદાચ આપણે વિચારી પણ ન શકીએ, સમજી પણ ન શકીએ એ લેવલની છે. સૌને ધન્યવાદ.